ઉનાળાની કાળઝાળ ગરમીમાં તકેદારીના ભાગરૂપે ભુજની જીકે જનરલ હોસ્પિટલના આસિસ્ટન્ટ પ્રોફેસરે મીડિયા સાથે વાત કરી હતી.
નમસ્કાર, મારું નામ ડૉક્ટર શિવાંગ ગાંધી. હું આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે જીકે જનરલ હોસ્પિટલમાં ફરજ બજાવું છું. ઉનાળો વિશે વાત કરીએ તો ઉનાળામાં ગરમીની માત્રા વધુ પડતી હોવાથી લોકોને બેચેની, ગભરામણ થવી, માથાનો દુખાવો થવો, ચક્કર આવવા જેવી બીમારી થતી હોય છે. વધુ પડતું બહાર ગરમીમાં ફરવાના લીધે અને પાણીનું માત્રા ઓછી માત્રામાં પીવાના લીધે લોકોને ખેંચ બી આવવાની શક્યતા વધી જતી હોય છે. એ ઉપરાંત ગુસ્સો પણ વધુ પ્રમાણમાં આવતો જોવા મળ્યો છે. આ ઉપરાંત જેમ જેમ સિઝન ચેન્જ થાય છે, ઉનાળામાંથી ચોમાસું તરફ જઈએ છે, રાતની માત્રા જેવી રીતે બદલાઈ રહી છે એના લીધે મેનિયાની પણ માત્રા વધી પડતી જોવા મળી રહી છે પેશન્ટોમાં. મેનિયાની વાત કરું તો મેનિયામાં ગુસ્સો વધુ આવે, માણસ ખુશ વધુ થઈ જાય, પૈસા વધુ ખર્ચે, વાતો વધુ કરે, આપણે એમને રોકીએ તો પણ રોકાય નહીં, ઊંઘ ના આવે, અહીં ત્યાં ફર્યા કરે જેવી તકલીફો જોવા મળતી હોય છે. આ ઉપરાંત અમે વાત કરીએ તો માનસિક રોગોનો ઈલાજ શક્ય છે. તેની માટે અમે દવાઓથી ઉપચાર કરીએ, ઇન્જેક્શન આપીએ, જરૂર લાગીએ તો આપણે એને શોક સારવાર પણ આપતા હોઈએ છીએ. શોક સારવાર વિશે કહું તો શોક સારવારથી કોઈ સાઈડ ઇફેક્ટ નથી થતી. આનાથી કોઈ પનિશમેન્ટ આપીએ અથવા એમને આપણે સજા કરીએ છીએ એવું કંઈ મતલબ નથી. એના લીધે જે દવાની જે અસર હોય છે એ વધુ થવા માંડે છે અને વ્યક્તિ જલ્દીથી સાજો થાય છે. આ ઉપરાંત લોકો અંધવિશ્વાસમાં આવી અને જે બાબાજી હોય છે એમની પાસે જઈને પૈસા ખર્ચી કાઢતા હોય છે. એની જગ્યાએ જો એ લોકો સારવાર લે તો ઓછા રૂપિયામાં એમને વધારે સારી સારવાર મળી શકે છે.
હા સર, જે રીતે તમે વાત કરી કે અંધશ્રદ્ધામાં લોકો જતા હોય છે, અંધશ્રદ્ધામાં લોકો ઘણા બધાને બહુ માર્ગદર્શનમાં રૂપિયા પણ પડાવી લેતા હોય છે.
હા. હા. હા.
અને જે રીતે માનસિક બીમારી છે એ ડાયરેક્ટ તમારા કોઈ કોન્ટેક્ટમાં નથી હોતા, ડાયરેક્ટ કોઈ એમ કહે છે કે મારા છોકરાને ભૂત પલિત થઈ ગયું અથવા તો કોઈ એને આજુબાજુવાળા દ્વારા કોઈ પણ વગેરે એને કહે કે તડકામાં આવી ગયો, કોઈ છાયામાં આવી ગયો, એના માટે બચવા માટેનું શું પ્રયત્ન?
હા. હમ. હમ. હા.
સર, જે રીતે આપણે વાત કરીએ તો લોકો અંધશ્રદ્ધામાં જતા હોય છે.
હમ. હા.
આમ તો બીમારી અલગ હોતી હોય છે, પણ જ્યારે અંધશ્રદ્ધામાં લોકોને હેરાન પરેશાન પણ થવું જોતું હોય છે, એના માટેનું માર્ગદર્શન શું છે?
હા. હા. આજકાલ લોકો સમાજમાં અંધશ્રદ્ધામાં વિશ્વાસ રાખતા હોય છે. તેના લીધે તે લોકો ડૉક્ટર પાસે આવતા સંકોચ અનુભવતા હોય છે. એમને એવું લાગે છે કે આ માનસિક જે બીમારી છે, જે વ્યક્તિમાં લક્ષણો દેખાઈ રહ્યા છે, એ એનામાં ભૂત આવી જવાના લીધે અથવા કોઈ વળગાડ લાગવાના લીધે અથવા કોઈએ કોઈ જાદુ કર્યો હોય એના લીધે થયું હોય એવું લાગતું હોય છે. જેમ કે લોકોને એવું લાગે કે આ માણસ ગુસ્સો કરે છે, ગારો બોલે છે, એ વધુ પડતા રૂપિયા ખર્ચે છે અથવા પહેલાં જેવો નથી રહ્યો તો એનામાં કોઈ ભૂત આવી ગયું હશે, એના લીધે આવું કરતો હોય છે. અસલમાં એવું કંઈ જ હોતું નથી. આપણા શરીરમાં રસાયણોની માત્રામાં ફેરફાર થવાના લીધે આવું વ્યક્તિના વર્તનમાં પરિવર્તન જોવા મળતું હોય છે. એનો આપણે ઈલાજ શક્ય છે, દવાઓથી અને ઇન્જેક્શનથી એની સારવાર પોસિબલ છે. માટે આવું જો કોઈ વ્યક્તિને બીમારી દેખાય તો એને તરત ડૉક્ટર પાસે લાવવું જોઈએ. ભુવા પાસે લઈ જવાથી કંઈ બીમારીનો ઈલાજ થવાનો નથી, ઉપરથી બીમારી વધી શકે છે. અને કોઈ પણ જો રોગનું જલ્દીથી એનું નિદાન લાવવામાં આવે અને જલ્દીથી એની સારવારમાં કરવામાં આવે તો ભવિષ્યમાં એની સાજા થવાની શક્યતા વધી વધી જાય છે.
તમારા મનની વાત maa_news_live ઉપર સાંજે 5:30 કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા 97252 06125 ઉપર કોલ કરવો.